Vadodara શહેરમાં ગઈકાલે એક નશામાં ધૂત થાર કારના ચાલકે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર ડિવાઈડર પર ચડાવી દીધી હતી. આ અકસ્માતમાં સદભાગ્યે કોઈ જાનહાની નથી થઈ.
દારૂના નશામાં ખાનદાન નબીરાએ થાર ગાડીને ફૂલ ઝડપે હંકારી નટુભાઈ સર્કલ પાસે રોડ ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. ગાડી ધડાકાભેર ડિવાઈડર પર ચડી ગઈ હતી અને પૈસાનો રોબ બતાવતો હોય તેમ લાગી રહ્યો હતો કે પોલીસ તેના કબજામાં છે, તે અમારું કંઈ નહીં બગાડી લે. હવે જોવાનું એ રહ્યું કે અકોટા પોલીસ તેના પર શું કાર્યવાહી કરશે. ગોત્રી હોસ્પિટલથી નટુભાઈ સર્કલ બ્રિજ ઉતરવાના માર્ગ ઉપર એક થાર ગાડીના ચાલક નશાની હાલતમાં થાર ગાડીને ડિવાઈડર ઉપર ધડાકાભેર ચડાવી દીધી હતી, પરંતુ આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. અકોટા પોલીસે આ બનાવને પગલે ઘટના સ્થળ ઉપર પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગોરામાંથી છો તમે? ગોરામાંથી તો અકોટા? અચ્છા અચ્છા.
એટલે બંધ કરો, શું કરે આ
ભાઈ, ફોન આવો. ઉભા રહો, કોનો ફોન આ કહી દઉં તમને.
હલો. અજય કેવું થાય? અજય કેવું થાય ભાઈ? અજય.